ધવલસિંહ.
જશુભાઈ, આને પોલિટિકલી લીધા વગર તમે આ વ્યક્તિગત વાત કરી રહ્યા છો. તમે ગમે ત્યારે આવો, મેં તો તમને એ વખતે આમંત્રણ આપ્યું હતું કે આવો સાબર ડેરીના દરવાજા માટે તમે એને મદદ કરવા પશુપાલકોના હિત માટે, અમે ક્યારેય ના નથી પાડી. પરંતુ 2007થી જશુભાઈ તમે ત્યાં ડિરેક્ટર તરીકે છો, એક વખત વાઇસ ચેરમેન બન્યા છો, એક વખત આટલું રહ્યું છે, આ બધી જ વસ્તુ તમે જાણો છો. તમે આ બાબુભાઈ બારદાનના નામથી ટેન્ડરો અપાય છે ને એના કારણે મોટા પ્રકારના ટેન્ડરોની જો તપાસ થાય તો હું સ્પષ્ટપણે માનું છું કે ખુદ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. મારો pasupalk આજે એ જ જગ્યા પર છે. આ 20 વર્ષ તમે 2007થી કે અત્યાર સુધીમાં તમે 18-19 વર્ષ ત્યાં રહ્યા સાબર ડેરીમાં, તો આ બાબુભાઈનો ભ્રષ્ટાચાર ચાલતો હોય એવી કોઈ પણ વાત ક્યારેય તમે ઉજાગર કરવાનો પ્રયત્ન નથી કર્યો. તમે ક્યારેય પણ pasupalk માટે એ વાત કરવી જોઈતી હતી. હું એમ નથી કહેતો કે હું કોઈ પાર્ટીનું ઉપરાણું ખેંચું, હજુ બી હું સ્પષ્ટતા કરું, તમે તો કોંગ્રેસની વાત લઈને નીકળ્યા છો કારણ કે તમે વિરોધ પક્ષમાં છો એટલે લેવાના છો, પરંતુ તમે આટલા વર્ષથી ત્યાં હતા તો તમારે સ્પષ્ટીકરણ ટ્રાન્સપરન્સી વાળું તમે ટેન્ડરિંગ કેમ ના કરાયું?
જી
તમે માલપુર તાલુકામાં કોની દૂધની ગાડીઓ ટેન્કરો મૂકવામાં રસ હોય, કોઈની કેવી વાત હોય, દૂધને કહેવાય 3 મહિના પાણી મિક્સ કરવાથી આપણા બધી સીલ વાગી ગયા હોય, આવા બધા ભ્રષ્ટાચાર થતા રાજસ્થાનમાંથી અહીંયા દૂધ આવતું હોય, આ બધી બાબતમાં કેમ નથી બોલતા?
જી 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 ધવલસિંહ જી, મારી પાસે સમયનો અભાવ છે.
જેના કારણે ભાવ આજે સોસાવો પડ્યો છે. એ બધી વસ્તુમાં કેમ નહીં બેન?
બિલકુલ, હા,
તમે તમારા ક્યાંક અંગત હિતને પણ આપણે બાદબાકી કરવી જોઈએ. જાહેર જીવનમાં પશુપાલકોને ફાયદો થવો જોઈએ. તમે પેલું વેટિનરીનું દવાખાનું આપણે અંદર મળે ને કોને ફાયદો થાય, પોતાના હિતેચ્છુઓને ફરતા રહે, એને આવક કેવી રીતના વધે એની અંદર જ તમે લાગેલા રહ્યા, એના કારણે આજે પશુપાલકોની આ દશા થઈ.
ઓકે, જી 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 જી
બાકી 2007 પછી ક્યારે પણ આ pasupalk માટે તમે જો અલગથી લડ્યા હોય તો હું માનું છું.
મને સમયનો ખૂબ અભાવ છે. જશુભાઈ, ધવલસિંહ, આપનો ખૂબ ખૂબ આભાર મહામંથનમાં અમારી સાથે જોડાવા બદલ, આ મુદ્દા પર ચર્ચા કરવા બદલ. તો વાત પશુપાલકોની અને પશુપાલકોના ફાયદા માટેની આ વાત કરવામાં આવી, જેમાં ક્યાંક ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. હવે ઓડિટની વાત આવી છે, આગામી સમય જ જણાવશે કે શું એમાં નિર્ણય લેવામાં આવશે. ત્રીજા મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું, પરંતુ એ પહેલા રોકાઈએ હાલ એક બ્રેક માટે.